વડોદરાના ફતેગંજમાં ઈએમઈ કેમ્પસ પાસે ગોદરેજ હોલમાં ઓપરેશન શિલ્ડ અંતર્ગત સાંજે છ વાગીને પિસ્તાલીસ વાગે સાયરન વાગતા નાગરિક સંરક્ષણ મોકડ્રીલ યોજાઈ હતી. આ કવાયતમાં ડ્રોન અને મિસાઇલ દ્વારા ઈએમઈ સ્કૂલ પર એર સ્ટ્રાઇક કરાઈ હતી, જેમાં નિશાન ચૂકતા ફતેગંજ ચર્ચની સામે ગોદરેજ હોલમાં સામાજિક કાર્યક્રમ પર વિસ્ફોટક પદાર્થો પડ્યા હતા, જે સાથે અચાનક હુમલાની ચેતવણી આપતા સાયરન રણકવા લાગ્યા હતા, જેમાં બોમ્બ સ્ક્વોડે આવી વિસ્ફોટક ડિફ્યુઝ કર્યા હતા. મોકડ્રીલમાં ત્રણના મૃત્યુ, છ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત અને ત્રીસ વ્યક્તિને સલામત સ્થળે ખસેડાયા હોય તેવા દૃશ્યો ઊભા કરાયા હતા. વધુમાં ફાયર બ્રિગેડ દ્વારા ગંભીર રીતે ઘાયલ લોકોને એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલમાં ખસેડાયા હતા અને હુમલાથી લાગેલી આગને ઓલવાઈ હતી. જ્યારે મોકડ્રીલમાં સિવિલ ડિફેન્સ સ્ટાફ દ્વારા લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવા અને ઘાયલોને સ્ટ્રેચર પર બચાવ કરી દૂર લઈ જવા જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. મોકડ્રીલમાં જિલ્લા વહીવટીતંત્ર, પાલિકા, ફાયર વિભાગ, પોલીસ વિભાગ, civil defence staff, bomb squad, આરોગ્ય વિભાગ, એનસીસી અને એનએસએસ સહિતના વિભાગે સંકલનમાં રહી કવાયત કરી હતી. મોકડ્રીલ થકી જ્યાં નાગરિકોની અવરજવર વધુ હોય તેવા સ્થળે હુમલો કે યુદ્ધની સ્થિતિમાં ઓપરેશન કેવી રીતે પાર પાડવું અને કેવી રીતે બચાવ કરવો તે માટે નાગરિકોને જાગૃત કરાયા હતા. આ કવાયતમાં એર રેડ સાયરન વગાડવી, એરફોર્સ અને સિવિલ ડિફેન્સ કંટ્રોલ રૂમ્સ વચ્ચે હોટલાઇન કમ્યુનિકેશન સ્થાપિત કરવું જેવી પ્રવૃત્તિનો સમાવેશ કરાયો હતો. મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.